उत्तर गुजरात માં કોંગ્રેસ ની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે આ દરમિયાન થરાદ માં દારૂબંધી મુદ્દે jignesh mehwani એ જે हल्ला बोल કર્યો ત્યાર પછી ગુજરાત નું રાજકારણ બરાબર નું ગરમાયું છે કોંગ્રેસ ની યાત્રા મહેસાણા જિલ્લા ના વડનગર ખાતે ગઈકાલે આવી પહોંચી હતી જ્યાં વડગામ ના ધારાસભ્ય jignesh mehwani એ ભાષણ કર્યું ત્યાર પછી જે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી લાલ ઘૂમ થઈ છે

કોંગ્રેસ નેતાઓના વાણી વિલાસ પરેશ મેવાણી દ્વારા પ્રધાનમંત્રી મોદી માટે જે વાણી વિલાસ કરાયો છે તે ગુજરાતના સંસ્કાર ભાષા ન હોય શકે આ નિવેદનને અમે વખોડીએ છીએ ભાજપ નેતાએ શું કહ્યું તે સાંભળીએ ધારાસભ્ય જીગનેશ મેવાણીજી દ્વારા દેશના યશસ્વી મંત્રી વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર એમના માટે ગઈકાલે એક સભામાં જે વાણી વિલાસ કર્યો છે એ ભાષા એ ગુજરાતના સંસ્કારની ભાષા ન હોય શકે એ ભાષાને હું વખોડું છું એની ટીકા કરું છું એની નિંદા કરું છું અને એ વિચારની હું નિંદા કરું છું આ અપમાન એ કોંગ્રેસની કાયમી નીતિ એ પરિવારવાદની નીતિ રહી છે ત્યારે બક્ષીપંચ સમાજમાંથી સમાજ માંથી આવતા એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાય માંથી આવતા વ્યક્તિત્વ કોંગ્રેસ થઈ રહ્યું એના અનુસંધાને સમગ્ર બક્ષી પંચ સમાજનું અપમાન છે સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે આ ક્યારે સહન ન કરી શકાય એના માટે થઈ અને ભાઈ તમે ધારાસભ્યની ગરીમાં આબરું કાઢવાની વાત કરો છો તો ગુજરાતની જનતાએ તમને વિકાસના કાર્યો કરવા માટે થઈ અને વિધાનસભામાં મોકલ્યા હતા મારે આપ સૌના માધ્યમથી એમને પૂછવું છે કે આપે આપના વિસ્તારની અંદર વિકાસના કયા કાર્યો કર્યા આપે એ માતા યોજનાઓના લાભો કોના ઘર સુધી પહોંચાડ્યા આપે એ આરોગ્યલક્ષી યોજનાઓ જે છે એ કોના ઘર સુધી પહોંચાડી આપે વિકાસના બદલે નફરતની દુકાન શરૂ કરી છે દિવસ ઉગે અને વેર ઝેરની રાજનીતિ શરૂ કરી છે અને સમગ્ર રાજ્યની અંદર આપ ફક્ત નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છો એવું આપના એ નિવેદનોથી સ્પષ્ટ થાય છે ત્યારે એક એક ગુજરાતીનું માથું તમારા એક એક વાક્ય થી શરમથી ઝૂકી જાય છે તમારો વાણી વિલાસ એ ગુજરાત જે છે એ તો વિવેક ને સમજે છે

નફરત ની રાજનીતિ ગુજરાત ની અંદર તમે શરૂ કરી છે એની હું નિંદા કરું છું દેશના પ્રધાનમંત્રીએ રાજ્ય અને દેશનું સુકાન સંભાળ્યા પછી છેવાડાના માણસની એક એક ક્ષેત્રની અંદર એમણે ચિંતા કરી છે એ વિકાસના વિષયો એ લોકો સુધી લઈ ગયા છે ત્યારે મારે ને પૂછવું છે કે તમે તમારા મત વિસ્તારની વાત કરો છો ત્યારે આ તમારું એક વાક્ય જે છે એ સમગ્ર ઉત્તર ગુજરાત સમગ્ર ગુજરાત ગુજરાતની માતાઓનું અપમાન છે દેશના યશસ્વી प्रधानमंत्री શ્રીનું અપમાન છે અને એની સાથે સાથે સાહેબ એ દર વખતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની વાત કરે છે તો સંવિધાનમાં આપણને સૌને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે તો વાણી સ્વતંત્રતા એટલે કોઈ માતાનું અપમાન કરવું એ વાણી સ્વતંત્રતા છે દેશના પ્રધાનમંત્રીનું અનુચિત ભાષાની અંદર વાત કરવી એ વાણી સ્વતંત્રતા છે સાહેબ મારે એમને કહેવું છે કે તમે એ બાબા સાહેબ નું પણ અપમાન કર્યું છે ત્યારે તમારી આ વાતની હું ઘોર નિંદા કરું છું અને ભારતીય જનતા પાર્ટી તરફથી હું માંગ કરું છું કે તમે બક્ષીપંછ સમાજના નાના એવા સમુદાયની અંદરથી આવતા નરેન્દ્રભાઈ નું અપમાન કર્યું છે માતાનું અપમાન કર્યું છે તમે માફી માગો માફી માગો માફી માગો અને એના માટે થઈ અને સમગ્ર રાજ્યભરની અંદર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બક્ષીપંછના મોરચા દ્વારા અને અમારા આગેવાનો દ્વારા

તમે દલિતોના હામી અને હમદર્દ બનીને બેઠેલાની વાત કરો છો તમે આમાંથી એક પણ પરિવારની મુલાકાત ક્યારે લીધી જ કરી ભાઈ તમે દલિતોના હક અને હિતની વાત કરો છો તાજેતરની અંદર એક ઓડિયો રિલીઝ થયો છે અને એ એક ગામ છે મજાદર ત્યાંના રજનીકાંતભાઈ એમની સાથે વાત કરે છે તો એ એવું કહે છે કે યાર તમે સમજો ને મારે મારી મત બેંકને સાચવવાની છે એટલે

સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર રહી અને આ પ્રકારનો વાણી વિલાસ કરી અને લોકોની વાહ મેળવી નાટકો કરવા એ એમનું કામ રહ્યું છે ત્યારે એ યોગ્ય ફોરમની અંદર વાત કરે આપે વાત કરી તો સાહેબ ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારો કડક હાથે કામગીરી કરી છે ભૂતકાળમાં કર્ણાવતીની અંદર દારૂબંધીના એક વિષયની અંદર

જીગનેશભાઈ ના વાણી વિલાસ થોડી ઘણી બચેલી કોંગ્રેસ એ પણ પૂરી કરવા માટે એમને જાણે દિલ્હીની એક પાર્ટીની સોપારી લીધી હોય એ પ્રકારે કામ કરી રહ્યા છે ત્યારે આપ સૌના માધ્યમથી મારે કહેવું છે કે આ ગુજરાતની અંદર નફરતની રાજનીતિ ક્યારેય ચાલશે નહીં અને ખોખલી રાજનીતિ ક્યારે ચાલશે નહીં મુસ્લિમ તૃષ્ટિકરણની રાજનીતિ ક્યારે ચાલશે નહીં તમે આવો વિકાસની વાત માટે થઈને એટલે આપ સૌના માધ્યમથી હું એમની ગઈકાલની ટીકાને વખોડું છું અને માફી માંગે એવી હું માંગ કરું છું આપ સૌનો આભાર ગૌતમભાઈ કરી છે તાજેતરની ઘટનાઓમાં રાજ્યના તાજેતરના મંત્રીશ્રીઓ સીધા પહોંચે છે અમે પણ યથાર્થ ત્યાં જઈ અને એ ન્યાય અપાવવાની વાત કરી તમે બહુ સારો મુદ્દો ઉઠાવ્યો છે ઉનાકાંડમાંથી નેતા બનેલા જિગ્નેશભાઈ તમારા સૌના માધ્યમથી કે તમે એ ઉના પીડિત પરિવારની ની પરિવાર ક્યારેય મુલાકાત લીધી છે કરી જે જે વિષયમાંથી તમે નેતા બન્યા છો એની અંદર તમે ક્યારેય ગયા છો ખરા ફક્ત ને ફક્ત વેરઝેરની રાજનીતિ કરવાની અને સારા પ્રસંગો પણ ગુજરાતની અંદર બન્યા છે સમરસતાના પ્રસંગો પણ બન્યા છે તો એવા પ્રસંગોની ક્યારે પ્રશંસા નહીં કરવાની રાજનીતિ ફક્ત ને ફક્ત વેરઝેરની કરવાની સમાજ સમાજની વચ્ચે ખાઈ ઉભી થાય એ પ્રકારની રાજનીતિ એમણે કરી અને સમાજની અંદર અને રાજ્યની અંદર વેર જેલના બી વાવ્યા છે નફરતની દુકાન રોજ ચલાવે છે એની હું ટીકા કરું છું મુખ્ય આમ જિગ્નેશ મેવાણી માફી માંગવાની ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખે માંગણી કરી છે તેમણે કહ્યું કે જ્યાં સુધી જિગ્નેશ મેવાણી માફી નહીં માંગે ત્યાં સુધી અનુસૂચિત જાતિ મોરચા વિવિધ કાર્યક્રમો આપશે જિગ્નેશ મેવાણી માત્ર સોશિયલ મીડિયામાં રહેવાના નાટક કરે છે દારૂની વાત કરી તે યોગ્ય ફોરમ પર વાત કરવી જોઈએ વિધાનસભામાં આ મુદ્દો ઉઠાવવો જોઈએ આવા ફોરમમાં વાત ઉઠાવવી ન જોઈએ પરંતુ જિગ્નેશ મેવાણી માત્ર તાઇફાની રાજનીતિ કરે છે અને પ્રધાનમંત્રીના માતા માટે નિમ્ન કક્ષાની ભાષાનો પ્રયોગ કરો છે તો આ હતા અત્યાર સુધીના સમાચાર આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ ધન્યવાદ